જૂનાગઢમાં બે નવેમ્બરથી ગિરનારની લીલી પરિક્રમાનો સત્તાવાર પ્રારંભ થવાનો છે, પરંતુ છેલ્લા બે દિવસથી આયોજન પર મોટું સંકટ ઊભું થયું છે. તોફાની વરસાદના કારણે છત્રીસ કિલોમીટરની પરિક્રમા રૂટ ધોવાઈ ગયો છે. અનેક જગ્યાઓ રસ્તાઓ પર અતિશય કીચડ જામી જતા તે જોખમી બન્યો છે. જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું કે હાલ જંગલમાં રસ્તા પર વાહનો જઈ શકે તેવી સ્થિતિ નથી, તેથી તમામ યાત્રાળુ તેમજ અન્ય ક્ષેત્ર અને ઉતારા મંડળને રૂટ ઉપર પ્રવેશબંધી ફરમાવવામાં આવી છે. તેઓએ સ્પષ્ટ અપીલ કરી છે કે જ્યાં સુધી લીલી ઝંડી ન મળે ત્યાં સુધી પ્રવેશ ન કરવો અને સુરક્ષાના હેતુ વૃદ્ધો, બાળકો અને બીમાર લોકોને પરિક્રમા ન આવવા જણાવ્યું છે.
સૌ પત્રકાર મિત્રોનું આજની આ આગામી લીલી પરિક્રમા બાબતની પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત છે. આપ સર્વે જાણો છો એમ છેલ્લા એક દોઢ મહિનાથી જિલ્લા વહીવટી તંત્ર રાજ્ય સરકારની સૂચના મુજબ અને માર્ગદર્શન મુજબ આ લીલી પરિક્રમાનું આયોજન કરી રહ્યું છે. છેલ્લે પચીસ તારીખે પણ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન અમે અને અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર તૈયારીમાં જોઈએ તો આપણે રોડ રસ્તાના રિપેરિંગથી માંડીને પોલીસના સિક્યુરિટીના પોઈન્ટ્સ, પીજીબી સેલ, પાણી પુરવઠા, હેલ્થ તમામની આપણે તૈયારી જે છે એ પૂરી કરી લીધી હતી. પરંતુ છેલ્લા ચાર દિવસથી જે પ્રકારે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે એના લીધે આ પરિક્રમાનો જે આખો રૂટ છે એના પર ગંભીર અસર થઈ છે. ખાસ તો જે રસ્તા છે એ રિપેર કર્યા હતા એ એમાં તૂટી જવાના અને કાદવ કીચડ થઈ જવાના પ્રશ્નો ઉપસ્થિત થયા છે. એટલે હાલ એ જે રૂટ છે એની પર ચાલવું ખૂબ મુશ્કેલ જણાય છે. સાથે સાથે એ રસ્તાઓ ઉપર વ્હીકલ લઈ જવાનું પણ ખૂબ મુશ્કેલી જણાઈ રહી છે. અને આથી વન વિભાગ દ્વારા પણ જે અન્ય ક્ષેત્રો છે એમને પણ ખાસ અપીલ કરી છે કે ત્રીસ તારીખ સુધી કોઈ પણ અન્ય ક્ષેત્રોના જે વ્હીકલ છે એ અંદર જઈ શકે તેમ ન હોય એટલે એમને ત્યાં અંદર વ્હીકલ ન લઈ જવા માટેની સૂચના પણ એમને અપાઈ છે. હવે આ પરિસ્થિતિ જ્યારે છે જેમાં ચાલવું ખૂબ મુશ્કેલ બનતું હોય તો આપના મારફતે મારે આગામી પરિક્રમામાં જે ભાવિકો આવવા માટેનું આયોજન કરી રહ્યા છે એમને ખાસ વિનંતી છે કે આપ આપની જે આયોજન છે એ આગામી ત્રીસ એકત્રીસ તારીખે જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈ અને એ પ્લાન બાબતે જરૂરી વિચારણા કરવી અને આ પરિસ્થિતિ છે ભારે વરસાદની એ ધ્યાને લઈ અને જરૂરી આયોજન કરવું. અમારી જે ટીમ છે અત્યારે તંત્રની એ સતત પરિસ્થિતિ પર મોનિટરિંગ કરી રહી છે. અંદર પણ અમારા જે કર્મચારીઓ છે એમના તરફથી પણ સતત ફીડબેક મળી રહ્યા છે, કારણ કે રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર માટે જે ભાવિકો આવે છે એમની જે સુરક્ષા છે, એમની સેફટી છે એ એકદમ ટોપ પ્રાયોરિટી છે અને એમની આ સુરક્ષા અને સેફ્ટીને ધ્યાને લઈને જ અમે ભાવિકોને ફરીથી અપીલ કરીએ છીએ કે ભારે વરસાદની આ પરિસ્થિતિને લઈ અને પોતાના જે આગમનનો જે પ્લાન છે એના માટે પુનઃ વિચારણા કરે અને જો પરિસ્થિતિ સાનુકૂળ થશે અને ઉઘાડ નીકળશે તો તાત્કાલિક જે રસ્તા રિપેર વગેરે અને જે કામગીરી છે એ વન વિભાગ અને જરૂરી મશીનરી સાથે આપણે એને ફરી એમાં શરૂ કરાવીશું.
સાહેબ, આ શક્યતા લાગે છે કે ખરેખર આજે આગાહી છે, વરસાદની પણ શક્યતા પૂરેપૂરી છે, તો બે દિવસમાં રસ્તા રિપેર થઈ શકે?
જો એકત્રીસ તારીખ સુધી તો ભારેથી અતિ ભારેની આગાહી છે જ, પણ એના પછી જો વરસાદ રહી જાય અથવા વરસાદ એ દરમિયાન પણ ઓછો પડે તો વન વિભાગની અને અમારી જે ટીમો છે એ બધી મશીનરી વગેરે સાથે તૈયાર છે. એટલે જો બે દિવસ જેવો સમય મળે તો એમાં આપણે ફરી જે પરિસ્થિતિ છે એને બેક ટુ ઓરિજિનલ આપણે કરવાનો પ્રયાસ કરી શકીએ.
ये जो लीली परिक्रमा दो नवंबर से पाँच नवंबर जो शुरू होनी है, उसके लिए जो अंदर का छत्तीस किलोमीटर का परिक्रमा रूट है वो वन विभाग द्वारा पूर्णतः तैयार करने में आ गया था तथा जो वहीवटी तंत्र के अधिकारी थे उनके द्वारा उसका निरीक्षण भी करने में आया था। मगर जैसा कि आप जानते हैं कि ये तूफान और ये बिन मौसम बरसात गिरी है, उसके कारण जंगल के रास्तों का वो जो हमने रिपेयर किए थे वो थोड़े से टूट गए हैं। तो उसमें जो मुख्य प्रश्न ये है कि किसी भी प्रकार के भारी वाहन अथवा ऐसे वाहन जो फोर बाई फोर के नहीं हैं वो अंदर नहीं जा सकते। तो ये एक थोड़ा प्रश्न परिक्रमार्थियों के लिए उपस्थित होगा कि जो सुविधाएं हम हर बार हर बार परिक्रमार्थियों को देते हैं वो शायद इस बार वैसी ना रहे। और आप ये भी जानते हैं कि इकतीस तारीख को रेड अलर्ट है, तो अगर एक तेज़ बरसात और आ गई तो रस्तों का जो धुआं है वो बहुत ज़्यादा हो जाएगा तथा परिक्रमार्थियों को इसमें दिक्कत आएगी। इसलिए मैं सभी परिक्रमार्थियों से ये अपील करता हूँ कि जब तक तंत्र की तरफ से आपको ये मैसेज ना मिले कि आप आ जाइए और ये परिक्रमा पूर्णतः सुरक्षित है, तब तक आप ना निकलें, ताकि आप परेशान नहीं होंगे। तथा खास करके जो बुजुर्ग और बच्चे हैं उनको मैं ये मैसेज देना चाहूँगा कि आप इस बार की परिक्रमा अगर टालें तो उनके लिए अच्छा होगा।
सर, अगली बार जो परिक्रमा में थोड़ी बारिश आई थी तो क्या स्थिति हुई थी, तो इस बार भी ऐसी स्थिति हो?
हाँ, पिछली बार जो परिक्रमा हुई थी उसमें बरसात थी वो थर्ड और फोर्थ डे हुई थी, तो उसमें ऐसा था कि परिक्रमा ऑलमोस्ट पचहत्तर परसेंट कंप्लीट हो गई थी, बट और उसमें भी जो लोग अंदर गए थे उनको बहुत ज़्यादा परेशान होना पड़ा था, वो स्लिप हो रहे थे, उनके जूते चप्पल गिर गए थे, किसी को चोट लग रही थी। तो मगर इस बार तो परिक्रमा से पहले बरसात आ गई है, तो ये और भी गंभीर बात है। तो इसलिए ही मैं जनमानस से अपील करूंगा कि आप अगर परिक्रमा में पूरी सावचेती के साथ आएँ तथा जब तक तंत्र का मैसेज ना मिले तब तक वो शुरुआत ना करें।
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.